Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel. Banaskantha જિલ્લાના પ્રસિદ્ધ પર્યટન સ્થળ વિશ્વેશ્વર ખાતે બનાસ નદી થઈ બે કાંઠે વહેતી, લોકોને પાણીથી દૂર રાખવા માટે તંત્ર દ્વારા ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી બની છે શિહોરીના વેપારીઓ માટે મુશ્કેલીઓનું કારણ. નેશનલ હાઈવેની ઉભરાતી ગટરોથી પરેશાન વેપારીઓએ સ્થાનિક ધારાસભ્યને કરી લેખિતમાં રજૂઆત. ભારે વરસાદ વચ્ચે અમીરગઢના કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં જોખમી રીતે પસાર થતા લોકો જાનહાનિ સર્જાય તે પહેલા તંત્ર બંદોબસ્ત ગોઠવે તે જરૂરી. ભારે વરસાદની આગાહી વચ્ચે ધાનેરાવાસીઓના તાળવે ચોંટેલા જીવને લઈ BK News Channel પહોંચી જેતપુરા ડેમ. જેતપુરા ડેમ ખાલી હોવાથી લોકોએ અફવાથી દૂર રહી તંત્રની સૂચનાનું પાલન કરવા બીકે ન્યૂઝ ચેનલે કરી અપીલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બનાસ નદીના જળસ્તરમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. બનાસ નદીના પાણીમાં વધારો થતાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ખેડૂતો આવનાર સિઝન ઉનાળુ અને શિયાળો ખેતી માટે ફાયદાકારક થઈ શકે તેમ છે. હજુ દાંતીવાડા ડેમ સહિત જિલ્લાના મોટાભાગના જળાશયો સંપૂર્ણપણે ભરાય તેવી ખેડૂતો ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે.
Banaskantha જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં જળસ્તરમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી બનાસ નદી કોરી ધાકોર જોવા મળતી હતી, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક નહિવત હોવાના કારણે જિલ્લાના ખેડૂતો આવનાર સિઝનને લઈ ચિંતાતુર બન્યા હતા. જોકે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં ઝરમર ઝરમર તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના પગલે રાત્રિ દરમિયાન બનાસકાંઠાની બનાસ નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તો બીજી તરફ જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર અમીરગઢ પોલીસ બનાસ નદીના કાંઠા વિસ્તાર ઉપર જોવા મળી હતી. ઇકબાલગઢ ખાતે આવેલ વિશ્વેશ્વર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચતા હોય છે અને નદીમાં સ્નાન કરતા હોય છે, જેને અમીરગઢ પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરી નદીમાં કોઈ ઉતરે નહીં જે માટે પોલીસ દ્વારા અલગથી પોલીસ તેમજ જીઆરડી સ્ટાફ ફાળવી વિશ્વેશ્વર નદી ખાતે બેરિકેટેડ અને સાંકળ દ્વારા લોકોને નદીથી દૂર રાખવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક મેસેજે ભારે ચકચાર મચાવી હતી. આ મેસેજમાં ગુજરાત સરકારના આરટીઓ વિભાગ દ્વારા થરાદને જિલ્લો જાહેર કરી દેવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને થરાદના વાહનો માટે જ આરટીઓ વિભાગ જીજે ચાલીસ નંબરની ફાળવણી કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ BK News Channel દ્વારા વાયરલ મેસેજની પૂરી પડતાલ કરવામાં આવતા આવો કોઈ જ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો ન હોવાનું જાણવા મળ્યું હતું. વાયરલ થયેલા મેસેજના પગલે લોકોમાં અનેક પ્રકારની ચર્ચા જોવા મળી હતી, પરંતુ આ હકીકત સત્યથી દૂર હોવાનું સામે આવ્યું છે અને સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું જરા પણ વિભાજન કરવામાં આવ્યું નથી. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે લાખણી પંથકમાં પણ આજે સમગ્ર દિવસ દરમિયાન આકાશ વાદળોથી ઘેરાયેલું જોવા મળ્યું હતું. હવામાન ખાતાની આગાહીને લઈ બનાસકાંઠામાં તંત્ર હાઈ એલર્ટ ઉપર છે, ત્યારે લાખણી પંથકમાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગઈ રાતથી અગ્નિ દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોએ વાતાવરણ આહલાદક બનાવી દીધું છે. આજે સવારથી અત્યાર સુધી આકાશ વાદળોથી ઘેરાયેલું જોવા મળ્યું હતું, પરંતુ વરસાદે આજે વિરામ લીધો હોય તેવું જણાઈ રહ્યું છે. સતત ફૂંકાતા પવનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. થરાદ તાલુકામાં ખેડૂતોએ ચોમાસામાં કરેલું વાવેતર અપૂરતા વરસાદને લઈ સુકાઈ રહ્યું હતું અને ખેડૂતો પણ ચિંતિત જોવા મળ્યા હતા. ત્યારે ખેડૂતોના મુરઝાઈ રહેલા પાકને વરસાદના કારણે જીવતદાન મળ્યું છે. વરસાદની રાહ જોઈને બેઠેલા ખેડૂતો માટે તાજેતરમાં શરૂ થયેલો નવી આશાઓ અને ઉમ્મીદ લઈને આવ્યો છે. મેઘરાજાએ મહેર કરતા અને સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે અને મુરઝાયેલા પાકને જીવતદાન મળ્યું છે. થરાદ તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને તેના લીધે લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી છે. ત્રણ દિવસથી આકાશ વાદળોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને વરસાદના માહોલ વચ્ચે થરાદના બળિયા હનુમાન મંદિર અને બસ સ્ટેશન સહિતના અનેક વિસ્તારોમાં રસ્તા અને રોડ ઉપર પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદના પગલે સર્જાયેલા કીચડ અને કાદવના કારણે અહીંથી પસાર થતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ચાલવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે.
થરાદ તાલુકામાં આવેલા ટાંડા તળાવ નજીક ઉત્તર ગુજરાત વીજ કંપનીની ગંભીર લાપરવાહી સામે આવી છે. તળાવની બાજુમાં આવેલી વીજ ડીપીના જીવંત વાયરના સંપર્કમાં આવતા ઘણા મોત નીપજ્યા છે. ટાંડા તળાવ નજીક આવેલા પે એન્ડ યુઝ શૌચાલય પાસે ઉભેલી આ વીજ ડીપીની આસપાસ જાળી બનાવવામાં આવેલી છે અને છેલ્લા ત્રણેક દિવસથી થઈ રહેલા સતત વરસાદના પગલે આ લોખંડની જાળીમાં વીજ કરંટ ઉતરી જતા અહીંથી પસાર થતી ગાય જાળીના સંપર્કમાં આવતા આ ઘટના બની છે. ગાયનું કરુણ મોત નીપજ્યા બાદ કોઈ માનવ જાનહાનિ થાય તે પહેલા ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા આ ડીપીની આસપાસ સુરક્ષા વધારવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી બની છે સિહોરીના વેપારીઓ માટે મુશ્કેલીઓનું કારણ. નેશનલ હાઈવેની ઉભરાતી ગટરોથી પરેશાન વેપારીઓએ સ્થાનિક ધારાસભ્યને કરી લેખિતમાં રજૂઆત. ભારે વરસાદ વચ્ચે અમીરગઢના કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં જોખમી રીતે પસાર થતા લોકો જાનહાનિ સર્જાય તે પહેલા તંત્ર બંદોબસ્ત ગોઠવે તે જરૂરી. ભારે વરસાદની આગાહી વચ્ચે ધાનેરાવાસીઓના તાળવે ચોંટેલા જીવને લઈ BK News Channel પહોંચી જેતપુરા ડેમ. જેતપુરા ડેમ ખાલી હોવાથી લોકોએ અફવાથી દૂર રહી તંત્રની સૂચનાનું પાલન કરવા BK News Channel કરી અપીલ. તો જોતા રહો BK News Channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં. હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે સર્વિસ રોડ ઉપર બનાવેલી ગટરો ગંદકીથી ઉભરાઈ રહી છે અને આ સમસ્યાથી રાહદારીઓ અને વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. શિહોરી ખાતેથી પાલનપુર કંડલા નેશનલ હાઈવે પસાર થાય છે. આ હાઈવે ઉપર શિહોરી પાસે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલા ઓવરબ્રિજની બંને સાઈડના સર્વિસ રોડ બાજુમાં આવેલી ગટરોની સમયસર સફાઈ થતી ન હોવાના લીધે આ ગટરો ઉભરાઈ રહી છે અને તેનું ગંદુ પાણી સર્વિસ રોડ ઉપર રેલાતું હોવાના લીધે અહીંથી પસાર થતા લોકોને આ ગંદા પાણીમાંથી પસાર થવાની નોબત આવી છે. નેશનલ હાઈવે ઉપર આવેલા ઓવરબ્રિજની બંને બાજુમાં રહેણાંક મકાનો આવેલા છે અને હાઈવેની ગટરો ઉભરાતા આ પાણી સર્વિસ રોડ ઉપરથી રહેણાંક સોસાયટીમાં ઉભરાઈ રહ્યું છે, જેને કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત ગટરનું આ પાણી સર્વિસ રોડ ઉપર રેલાતું હોવાના લીધે સર્વિસ રોડ ઉપર આવેલી દુકાનોના વેપારીઓના વેપાર ધંધા ઉપર તેની વિપરીત અસર જોવા મળી રહી છે. હાઈવેની ખુલ્લી ગટરોમાં ઘણીવાર પશુઓ પણ ખાબકી જતા હોવાની ઘટનાઓ બનતી હોય છે, જેને લઈ આજે શિહોરી વેપારી એસોસિએશન દ્વારા કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ તરીકે અ, મેં એનએચએઆઈ અધિકારીઓ અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆત કરી છે. અ, આપણે વરસાદનું પાણી અ, ગટરોમાં ભરાય છે અને ગટરોની સફાઈ ઘણા સમયથી કરેલ નથી, જેથી પાણી રોડ ઉપર ભરાય છે, જેથી ટ્રાફિકની સમસ્યા થાય છે, લોકો ખૂબ પરેશાન થાય છે. અને સર્વિસ રોડ પરની અમુક ગટરોના ઢાંકણા જે તૂટેલા છે, જેમાં રાહદારીઓના પગ આવવાથી એમને ઈજાઓ થાય છે, વાહનોના પૈડા આવવાના કારણે અકસ્માતો થાય છે. આ મુદ્દે અવારનવાર રજૂઆતો પાલનપુર એનએચએઆઈ વિભાગમાં કરેલ છે, પણ એ કોઈ યોગ્ય કાર્યવાહી કરેલ નથી. જેમાં અ, અ, મીડિયાના માધ્યમથી જણાવ્યું કે તાજેતરમાં ધારાસભ્યશ્રીને અ, આ અંગે રજૂઆત કરવામાં આવેલ છે.
તો નમ્ર વિનંતી મીડિયા માધ્યમથી કે આ અંગે ઝડપી કાર્યવાહી કરવામાં આવે, જેથી લોકોની પરેશાની દૂર થાય.
બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન સાથે હિન્દુઓ ઉપર થઈ રહેલા અમાનુષી અત્યાચારોથી હિન્દુઓને બચાવવા માટે ડીસા શહેરમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર હિંસક હુમલાઓ, બહેન દીકરીઓ પર બળાત્કારો તેમજ તેમ ધાર્મિક સ્થળોને નુકસાન કરવાની ઘટનાઓ બની રહી છે, જેથી ડીસા શહેરમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં પાડોશી બાંગ્લાદેશમાં જે રીતે કાયદો વ્યવસ્થાનું સરેઆમ ઉલ્લંઘન કરી બહુસંખ્યકો દ્વારા ત્યાં વસવાટ કરતા અલ્પસંખ્યક એવા હિન્દુ સમાજના લોકો ઉપર જે રીતે આયોજનબદ્ધ હુમલાઓ કરી ઘાતકી હત્યાઓ કરવામાં આવી રહી છે, ઉપરાંત મહિલાઓ સાથે દુષ્કર્મ આચરવામાં આવી રહ્યા છે, તેને અટકાવવા માટે ભારત સરકાર દ્વારા તેને અસરકારક પ્રયાસ કરે તેવી માંગ કરવામાં આવી હતી. શિહોરી પોલીસે દિયોદર નજીકથી ખીમાણા તરફથી આવી રહેલી એક લક્ઝરિયસ કારમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, પરંતુ ગાડીના ચાલકને ઝડપી પાડવામાં પોલીસને નિષ્ફળતા મળી છે. શિહોરી પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે પોલીસે ખીમાણા જસાલી રોડ ઉપર પોલીસના સ્ટાફ સાથે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ખીમાણા તરફથી બાતમીવાળી સફેદ કલરની ફોર્ચ્યુનર કાર આવતી જણાતા પોલીસ આ કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીના ચાલકે ગાડી રોકવાના બદલે ભગાડી મૂકી હતી, જેથી શિહોરી પોલીસે ગાડીનો પીછો કરતા થોડે આગળ ગાડીનો ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ગાડીની તલાશી લેતા ગાડીમાંથી એક હજાર છસો આઠ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત ચાર લાખ સત્યાસી હજાર બસો રૂપિયા જેટલી થાય છે. પોલીસે આ ઘટનામાં દસ લાખની ગાડી મળી કુલ ચૌદ લાખ સત્યાસી હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં આપવામાં આવેલી ભારે વરસાદની આગાહીના પગલે બનાસકાંઠા જિલ્લામાં પણ બે દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે અને વરસાદની હેલી જામી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી બાદ બનાસકાંઠા જિલ્લાની નદી કિનારે રહેતા લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીની, તો અહીંથી કેટલાક જોખમી દ્રશ્યો સામે આવ્યા છે. અમીરગઢના કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે પાણીનું પ્રમાણ વધી ગયું છે અને વધી ગયેલા પાણીના પ્રવાહમાં પશુપાલકો અને લોકો જીવના જોખમે નદીને પસાર કરી રહ્યા છે. તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે લોકોને નદી નાળાથી દૂર રહેવા માટે તાકીદ કરવામાં આવી હોવા છતાં કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદીમાંથી પસાર થતા લોકો માટે પસાર થવા માટે આ એકમાત્ર માર્ગ છે જે નદીના તટમાંથી પસાર થાય છે અને અત્યારે નદીમાં પાણી આવતા આ માર્ગ જોખમી બન્યો છે. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તેને લઈ અનેક સવાલો ઊભા થયા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીં યોગ્ય બંદોબસ્ત ગોઠવવો જોઈએ, જેથી લોકો પાણીના વહેણથી દૂર રહે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
ભારે વરસાદની આગાહી વચ્ચે ધાનેરાવાસીઓના તાળવે ચોંટેલા જીવને લઈ BK News Channel પહોંચી જેતપુરા ડેમ. જેતપુરા ડેમ ખાલી હોવાથી લોકોએ અફવાથી દૂર રહી તંત્રની સૂચનાનું પાલન કરવા બીકે ન્યૂઝ ચેનલે કરી અપીલ. તો જોતા રહો BK news channel.
Joshi orthopaedic centre, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ગુજરાતમાં વરસાદી મોસમને લઈ હાઈ એલર્ટ ઉપર છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના વહીવટી વડાએ પણ નદી નજીક આવતા શહેરો અને ગામોને સાવધાન રહેવા માટેની અપીલ કરી હતી. વરસાદી માહોલને લઈ ધાનેરા તાલુકાની પ્રજા પણ ચિંતામાં મુકાઈ છે. જોકે નદીમાં પાણી આવશે કે નહીં તેને લઈ બીકે ન્યૂઝ ચેનલની ટીમે પાડોશી રાજસ્થાન રાજ્યમાં આવેલ જેતપુરા ડેમની મુલાકાત લઈ વર્તમાન પરિસ્થિતિ વિશે રૂબરૂ મુલાકાત લીધી હતી અને રાહતના સમાચાર એ છે કે જે જેતપુર ડેમમાં પાણી આવ્યું નથી, ડેમ ખાલીખમ જોવા મળ્યો છે.
ધાનેરા તાલુકામાં વર્ષ બે હજાર પંદર અને વર્ષ બે હજાર સત્તરમાં ભયંકર પૂર આવવાના કારણે આર્થિક રીતે ધાનેરા તાલુકાને ભારે નુકસાન થયું હતું, જેને લઈ જ્યારે પણ વરસાદ અને પાણીના સમાચાર આવે છે ત્યારે ધાનેરા તાલુકાની પ્રજાના જીવ અદ્ધર થઈ જાય છે અને અફવાઓ જોર પકડે છે. ધાનેરામાંથી પસાર થતી રેલ નદી પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી આવે છે, જે રેલ નદી ઉપર જેતપુરા ગામ ખાતે ડેમ બાંધેલો છે. આ ડેમ અત્યારે બિલકુલ ખાલી છે. BK News Channelની ટીમે રૂબરૂ મુલાકાત લઈ ડેમમાં પાણીને લઈ સાચી હકીકતો મેળવી હતી. તે જોતા આજના દિવસે પણ ડેમમાં પાણી નથી. અફવાઓને લઈ ધાનેરા શહેરના નાગરિકો પણ ડેમ જોવા માટે આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરની અપીલ હતી કે નદી કાંઠાથી દૂર રહેવું, જેને લઈ ધાનેરાની ગ્રામ પંચાયત દ્વારા લોકોને અપીલ કરાઈ હતી કે રેલ નદીથી દૂર રહેવું, તો બીજી તરફ ધાનેરામાં આવતું નદીનું પાણી જેતપુરા ડેમ ભરાય અને તેના દરવાજા ખુલે ત્યારબાદ જ આવે તેમ છે. જોકે ડેમમાં પાણી છે જ નહીં, જેથી ભય વિના સાવધાન રહેવું જરૂરી છે. ઉપરવાસમાં વધુ વરસાદ થાય તો ધાનેરા રેલ નદીમાં પાણી આવી શકે તેમ છે. ધાનેરાના સ્થાનિક આગેવાનો પણ ડેમનું પાણી જોવા માટે આવી રહ્યા છે, જોકે ડેમ ખાલી નજરે પડે છે.
પૂરા ડેમમાં પાણી તો હમણાં હાલ તો ખાલી પડ્યું. આગળથી પાણી આવે પણ આગળ પાણીનો માહોલ છે જ નહીં હમણાં. અને જેતપુરા ડેમ તો ખાલી ખમ પડ્યો. આગળ માહોલ આપણા ધાનેરા તાલુકામાં એવો બન્યો કે પાણી ફૂટી જાય ને ઘણો આવશે પાણી. હમણાં હાલમાં કશું ડેમમાં પાણી નથી.
આગળ કોઈ વરસાદ હોય એવું કઈ સમાચાર?
આગળ વરસાદ ખરો પણ આ બાજુ પાણી આવે, વરસાદ ઉપરના લાઈનમાં જતો રહે. આપણે આ નદીમાં પાણી આવતું નહીં, આ ડેમમાં પાણી આવતું જ નથી.
અત્યારે કેવી હાલત છે ડેમમાં જોયું તમે?
હમણાં હાલ તો ખાલી ડેમ પડ્યો, કોઈ ખાલી ડેમમાં પાણી બાણી છે જ નહીં.
પૂરા ડેમમાં કોઈ પાણી બોણી છે નહીં, ખોટા અફવા ઉપરથી કોઈ ખાલી પડ્યું હોય પણ રહેવાનું સાવધાન કોઈ. અમે ડેમ ઉપર ખુદ જોઈને આવ્યા.
કેમ આવું પડ્યું ડેમ એ તમારે જોવા મળે?
આ બધું કે પાણી ભરાઈ ગયું છે ને આવે છે ને રાતના કે ફૂટી જાય ને, એટલે અમે ખુદ દેખવા આવ્યા રૂબરૂ, એટલે આપણે હવે શાંતિ.
કેવું હોય અત્યારે જોયું તમે?
ખાલી ખમ પડ્યો, અત્યારે કોઈ પાણી નથી.
ધાનેરાની રેલ નદી ઉપર રાજસ્થાનના જેતપુરા ખાતે બાંધવામાં આવેલો ડેમ નાનો ડેમ છે. જો ઉપરવાસમાં એકસાથે ભારે વરસાદ થાય તો કલાકોના જ સમયગાળામાં તે સંપૂર્ણ ભરાઈ શકે છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેના પગલે ઉપરવાસમાં ભારે વરસાદ થાય તો ગણતરીના કલાકોમાં આ ડેમ ભયજનક સપાટી વટાવી શકે છે. તેવા સમયે લોકોએ ગફલતમાં રહેવું જોઈએ નહીં અને સાવધાની રાખવી પણ જરૂરી છે, જેથી સંભવિત હોનારત સર્જાય તો સમયસર બચી શકાય. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ પર્યટન સ્થળ વિશ્વેશ્વર ખાતે બનાસ નદી થઈ બે કાંઠે વહેતી, લોકોને પાણીથી દૂર રાખવા માટે તંત્ર દ્વારા ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત.
નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી બની છે શિહોરીના વેપારીઓ માટે મુશ્કેલીઓનું કારણ. નેશનલ હાઈવેની ઉભરાતી ગટરોથી પરેશાન વેપારીઓએ સ્થાનિક ધારાસભ્યને કરી લેખિતમાં રજૂઆત. ભારે વરસાદ વચ્ચે અમીરગઢના કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં જોખમી રીતે પસાર થતા લોકો, જાનહાનિ સર્જાય તે પહેલા તંત્ર બંદોબસ્ત ગોઠવે તે જરૂરી. ભારે વરસાદની આગાહી વચ્ચે ધાનેરાવાસીઓના તાળવે ચોંટેલા જીવને લઈ BK News Channel પહોંચી જેતપુરા ડેમ. જેતપુરા ડેમ ખાલી હોવાથી લોકોએ અફવાથી દૂર રહી તંત્રની સૂચનાનું પાલન કરવા બીકે ન્યૂઝ ચેનલે કરી અપીલ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.